દબાણ દૂર કરવાની કાર્યવાહી. જનરલ હોસ્પિટલની ફરિયાદ બાદ તાત્કાલિક એક્શન લેવાયું છે. એમ્બ્યુલન્સ પણ ન નીકળતી હોવાની ફરિયાદ હતી. બજારમાં એટલું દબાણ હતું કે ઇમરજન્સી સેવા એમ્બ્યુલન્સને પણ પસાર થવામાં મુશ્કેલી પડતી હતી અને જે અંગે જનરલ હોસ્પિટલે ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખ્યો, જે બાદ તાત્કાલિક એક્શન લેવાયું હતું અને આ માટે હવે આ વિસ્તારમાં કાયમી ઉકેલ આવે તે માટે મનપા તંત્ર સાથે પોલીસ પણ સંકલન કરશે. આ વિસ્તાર માટે જનરલ હોસ્પિટલ પ્રમુખે પત્ર લખીને રજૂઆત કરી હતી કે ભારે દબાણના કારણે લોકોને પસાર થવું મુશ્કેલ બની ગયું છે. દબાણો દૂર નહીં થાય તો સદીઓ જૂની surat જનરલ હોસ્પિટલને તાળા લાગે તેવી સ્થિતિ બની શકે છે.
ફરિયાદ આપણને એવી મળી હતી કે અહીંયા એમ્બ્યુલન્સના આવવા જવા માટે રસ્તો નથી મળી રહ્યો, પાર્કિંગ ગમે તેમ થઈ જાય છે. તો આપણે આજે તો રાઉન્ડ અપ ચાલુ જ હોય છે પીસીઆરનું, પણ આજે આપણે એકદમ સરપ્રાઇઝ ચેકિંગમાં આવ્યા ને ખરેખર વ્હીકલો અહીંયા પાર્ક થયેલા છે.
અબડાસામાં ડિમોલિશનની કાર્યવાહી સામે ખુદ ભાજપના જ ધારાસભ્યોએ વિરોધ નોંધાવ્યો છે અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને પત્ર લખીને વિરોધ નોંધાવ્યો. પત્રમાં તેમણે ડિમોલિશનની કામગીરીને લઈને સવાલ ઉઠાવતા કહ્યું છે કે ગરીબોના કાચા મકાનો તોડવા કરતા ગુનેગારોના મકાન તોડો. મોટા કેસ થયા હોય તેવા ગુનેગારોના મકાન તોડો. જ્યાં ડિમોલિશન કરાયું ત્યાં કોઈ વિકાસ કામગીરી કરવાની થતી નથી, તો તાત્કાલિક અસરથી અબડાસા વિધાનસભા વિસ્તારમાં દબાણ હટાવ ઝુંબેશ બંધ કરવામાં આવે તેમ કહ્યું. પાટણ જિલ્લા પોલીસે ગેરકાયદેસર ઘૂસણખોરી સામે કાર્યવાહી કરી છે. પાટણ એસઓજીએ બે બાંગ્લાદેશી મહિલાને ઝડપી પાડી છે. પાટણ જિલ્લા પોલીસના પીઆઈ તેમજ એલસીબી અને એસઓજીએ ટીમ બનાવીને તપાસ હાથ ધરી. પાટણ શહેરમાં વસવાટ કરતા અલગ અલગ 32 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને પૂછપરછ માટે લવાયા હતા અને જેમાંથી બે મહિલાઓ ગેરકાયદેસર રીતે પાટણમાં પ્રવેશી હતી. બે મહિલાઓ પૈકી સુલતાના ઉર્ફે સ્વીટી મૂળ બાંગ્લાદેશના નારાયણગંજની રહેવાસી છે. 2022માં બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરી કોલકાતાથી પાટણ આવી અને તે પરિણીત હોવા છતાં ગુજરાતમાં બે વખત લગ્ન કર્યા. સુલતાનાને ગેરકાયદેસર પ્રવેશ માટે બિહારના મોહમ્મદ અલી નામના વ્યક્તિએ મદદ કરી. અન્ય એક મહિલાનું નામ બ્યુટી બેગમ, ગુજરાતમાં તેનું નામ રિયા શાહ રાખ્યું. બ્યુટી બેગમે તેનું ખોટું આધાર કાર્ડ અમદાવાદના દાણી લીમડામાંથી બનાવ્યું. પોલીસને બંને મહિલાના ખોટા ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા. પોલીસે મહિલાઓની અટકાયત કરીને તપાસ હાથ ધરી.
મોબાઈલમાંથી અમે એમનો કોલ લોગ પણ મેળવ્યો છે, જેમાં બાંગ્લાદેશના એના પોતાના પરિચિતો સાથે અવારનવાર વાતચીત થયેલી છે. ફોનપે મારફતે એ પોતે પોતાના જે પૈસા છે, જે રકમ કમાય છે, એ કોલકાતામાં એને ટ્રાન્સફર કરી છે અને કોલકાતાથી એના પરિવાર સુધી આ પૈસા પહોંચતા હતા.
ગંગા એક્સપ્રેસ વે પર વાયુસેનાનું શૌર્ય પ્રદર્શન. વાયુસેના તૈયાર છે. રફાલ અને જેગુઆરની ઉડાણ. ગંગા એક્સપ્રેસ વે પર રાફેલનું ઉતરાણ. તો આ દ્રશ્યો શાહજહાંપુરથી સામે આવી રહ્યા છે અને સૈન્યની તાકાતને વર્ણવી રહ્યા છે આ દ્રશ્યો. તો ગંગા એક્સપ્રેસ વે પર વાયુસેનાનું શૌર્ય પ્રદર્શન જોવા મળી રહ્યું છે અને વાયુસેના તૈયાર છે, કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર છે. આ દ્રશ્યો પરથી જ એ સંદેશ પણ જઈ રહ્યો છે. રફાલ અને જેગુઆરની આ ઉડાણ બતાવી રહી છે કે દુશ્મન દેશ જોઈ લે ભારતની આ તાકાત. ગંગા એક્સપ્રેસ વે પર રાફેલનું ઉતરાણ થયું છે. તો ગઈકાલે પણ આપણે જોયું હતું કે આઈએનએસ surat સુરતમાં પહોંચ્યું હતું. તો દરેક મોરચે, એટલે કે દરિયાઈ માર્ગ હોય કે પછી હવાઈ માર્ગ હોય, ભારતની આ તાકાત છે જે દુશ્મન દેશે જોઈ લેવી જોઈએ. અમદાવાદના ચંડોળા ખાતેથી ભાગી ગયેલા બાંગ્લાદેશીઓ વડોદરાથી ઝડપાયા છે. ચંડોળા તળાવ ખાતે રહેતા બાંગ્લાદેશીઓ પોલીસને થાપ આપીને ભાગી ગયા હતા અને અમદાવાદથી ભાગેલા 30 બાંગ્લાદેશી પાદરા પહોંચ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા બાંગ્લાદેશીઓને દબોચી લેવાયા. ભાગી ગયેલા લોકોમાં 6 પુરુષ, 9 મહિલા, 15 બાળકોનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલાને લઈને પોલીસ દ્વારા સઘન કામગીરી કરવામાં આવી રહી છે અને ત્યારે અંબાજી પોલીસ વિભાગ દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ તબક્કે ગુજરાત નહીં પરંતુ દેશભરની પોલીસ સતર્ક છે. હાલ દાંતા તાલુકાના વિવિધ વિસ્તારોમાં પોલીસની તપાસ કામગીરી હાથ ધરવામાં આવી છે. અંબાજી પોલીસ સ્ટેશન ખાતે માર્બલ માઇન્સના માલિકો સહિત ત્યાં કામ કરતા તમામ મજૂરોને તેમના આધાર કાર્ડ જેવા વિવિધ આધાર પુરાવા સાથે વેરિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી. 700થી 800 લોકોનું વેરિફિકેશન અત્યારે કરાઈ રહ્યું છે અને જે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો.
તમામ ઔદ્યોગિક એકમો, પછી મકાનમાં રહેતા બહારથી આવેલા ભાડૂતો અને માર્બલ ઉદ્યોગ, આ તમામના જે કારીગરો છે અથવા મજદૂરો છે અને હોટલમાં મેનેજરથી લઈ અને વેઇટર સુધીના તમામનું આપણે અહીં રજીસ્ટ્રેશન કરી એમના આધાર કાર્ડ વગેરેની ડિટેલ એક રજીસ્ટ્રેશન કરી અને એનો એક ડેટા બનાવીએ છીએ.
અમરેલી કાશ્મીર હુમલાને લઈને ગુજરાત પોલીસ એક્શનમાં છે. ડીજીપીના આદેશ બાદ જિલ્લા પોલીસની કાર્યવાહી. રાજુલા દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં મધરાત્રે સર્ચ ઓપરેશન હાથ ધરાયું. પાકિસ્તાન બાંગ્લાદેશી વસાહતને લઈને કોમ્બિંગની કામગીરી હાથ ધરાઈ. તવક્કલનગર, બીડી કામદાર, મફતપરામાં પોલીસનું સર્ચ ઓપરેશન. તો તવક્કલનગરમાં મસ્જિદમાં ઘૂસીને પોલીસે ચેકિંગ કર્યું છે. પોલીસ ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે કે કેમ તે અંગે શંકા હતી પોલીસને અને તે માટે જ આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. શંકાસ્પદ વ્યક્તિઓના આધાર કાર્ડ સહિતની ચકાસણી પણ કરાઈ છે.
પાટણમાં આવેલી મૌલાના મહેબૂબ યાકૂબની દરગાહને લઈને વક્ફ બોર્ડનો હુકમ છે. સુન્ની મુસ્લિમ સમાજ જોડેથી દરગાહનો કબજો લઈ દાઉદી વોરા સમાજને સોંપવા વકફ બોર્ડે હુકમ કર્યો છે. પોલીસ બંદોબસ્ત સાથે વોરા સમાજના આગેવાનોએ દરગાહનો કબજો લીધો. 600 વર્ષ જૂની આ દરગાહ દાઉદી વોરા સમાજને સોંપાતા પાટણના સુન્ની મુસ્લિમ સમાજમાં રોષ છે. Power of attorney holder Altaf કોલંબિયાએ જણાવ્યું છે કે વકફ બોર્ડના હુકમ મુજબ તેઓએ દરગાહનો કબજો લીધો છે. સુન્ની મુસ્લિમ સમાજે આગામી સમયમાં હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં જવાની ચીમકી આપી.
વકફ બોર્ડે જે ગંભીર નોંધ નથી લીધી, સૌથી પહેલી વાત એ છે કે જ્યારે 35 શહેરને પાટણ શહેરના 35,000 મુસલમાનો આ દરગાહ ઉપર આસ્થા ધરાવે છે, વોરા સમાજ આસ્થા ધરાવે એની સામે અમારી કોઈ ના નથી, અન્ય લોકો પણ એની સામે આસ્થા ધરાવે એની સામે અમારી કોઈ ના નથી, અહીંયા આગળ આવન જાવન કરે એની સામે અમારી કોઈ ના નથી, દર્શન કરે એની સામે પણ કોઈ ના નથી. પણ કાલ ઉઠીને જો અમને પાટણ શહેરના મુસ્લિમ સમાજને રોકવામાં આવશે, અહીં દર્શન કરવા માટે રોકવામાં આવશે, તો પ્રશ્નો ઉપસ્થિત થવાના છે.
મોલાઈ યાકુબ સાહેબ અને વકફ એક્ટની કાર્યવાહી છેલ્લા ત્રણેક વર્ષથી વકફ બોર્ડમાં ચાલુ હતી. એનો 19/4 બોર્ડમાં અમારા રિઝોલ્યુશન પાસ થયું. સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન દાઇલ મુતલકને સોંપવામાં આવે છે અને પીસફુલ પોઝેશન સાથે કાયદા વ્યવસ્થા જાળવીને.
ભીષણ ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ પડ્યો છે અને દ્રશ્યો આપ જોઈ શકો છો અલગ અલગ વિસ્તારોના શું હાલ છે. હજુ તો ચોમાસાની શરૂઆત નથી થઈ અને એ પહેલા જ દિલ્હી પાણી પાણી થઈ ગયું છે અને અલગ અલગ વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. દિલ્હીમાં અચાનક આવેલા વરસાદે આફત સર્જી. વાવાઝોડાના કારણે અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા અને ખાનાખરાબી પણ થઈ છે. તો ખારખારી કેનાલ ગામમાં મહાકાય વૃક્ષ ધરાશાયી થયું, જેમાં 4 લોકોના મોત થયા છે. તો ખેતરમાં બનેલા ટ્યુબવેલ રૂમ પર વૃક્ષ પડવાથી 4 લોકોના મોત અને એક વ્યક્તિ ઘાયલ થયું છે. ઘટનાની જાણ થતાં તંત્ર દોડી આવ્યું હતું.
खेतों में पानी दिया जाता है। साथ में बड़ा पेड़ था और तूफान के कारण जिस प्रकार से पूरी दिल्ली में आज आप स्थिति देख सकते हैं, बहुत ज़्यादा वेग से हवाएं चल रही थी, उसके कारण एक परिवार पूरा आज इस एक पेड़ की चपेट में आ गया जो गिरा, जिसके कारण 3 बच्चों की, उसकी माताजी की का स्वर्गवास और पिताजी अभी गंभीर रूप से घायल हैं।
काफ़ी तेज आंधी तूफान आया और सुबह लगभग 5:30-6 बजे के आसपास ये हादसा हुआ और जैसे ही हादसे की जानकारी मिली, माननीय मुख्यमंत्री जी को मिली, सांसद जी को मिली, तो उनका निर्देश आया तो तुरंत मौके पर पहुंचकर जो संभव मदद हो सकती है वो करने का प्रयास कर रहे हैं।
તો દેશભરમાં વરસાદી વાતાવરણ છે. દિલ્હીમાં ભારે વરસાદ વરસ્યો છે અને જેના કારણે અનેક જગ્યાએ નુકસાન પણ થયું છે. ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ વરસ્યો. નૈનીતાલમાં કમોસમી વરસાદ ખાબક્યો. શહેરના અનેક ભાગોમાં વરસાદ પડ્યો છે.
આ તરફ દિલ્હી સહિત દેશભરમાં વરસાદી માહોલ છવાયેલો છે. નોઈડા, ગાઝિયાબાદ, આગ્રા, બુલંદશહેર, મથુરા, સંભલ, એટામાં પણ વરસાદ વરસ્યો. હવામાન વિભાગે રાજસ્થાનના 30 જિલ્લાઓમાં વાવાઝોડા અને વરસાદની ચેતવણી આપી છે. ગુરુવારે અગાઉ જયપુર, જેસલમેર, ભીલવાડા અને પાલીમાં પણ ઘણી જગ્યાએ વાવાઝોડા સાથે કરા સાથે વરસાદ પડ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના જળાશયો ખાલી થઈ રહ્યા છે. કુલ 11 જળાશયોમાં માત્ર 28% જ પાણીનો જથ્થો છે. સુરેન્દ્રનગર જિલ્લાના સૌથી મોટા નાયકા ડેમમાં હાલ માત્ર 5 ફૂટ પાણી છે. 11 ડેમ પૈકી મોરસલ અને સબુરી ડેમ તળિયા ઝાટક છે. સૌથી મોટો નાયકા ડેમ ખાલીખમ થતા ડેમના પટમાં પશુઓ ચરતા નજરે પડ્યા. જિલ્લામાં નર્મદા આધારિત ધોળીધજા અને વાંસલ ડેમ જ હાલ ભરેલા છે. સમયસર વરસાદ ન થાય તો જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પાણીની વિકટ સ્થિતિ સર્જાઈ શકે છે. જિલ્લાના ખાલી જળાશયો નર્મદાના નીરથી ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં તે સુરેન્દ્રનગર, વઢવાણ સહિતના આ મુખ્ય જોડિયા શહેરની અંદાજે 3 લાખથી વધુ જનતાને પાણી પૂરું પાડતો નાયકા ડેમ છે. આ નાયકા ડેમ હાલ ઉનાળાની શરૂઆતમાં તે ખાલીખમ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના જો જળાશયોની વાત કરવામાં આવે તો 11 જળાશયો પૈકી 3 જેટલા જળાશયો છે તેમાં પાણીનો છે જે જથ્થો છે એ મોટા પ્રમાણમાં ખાલી જોવા મળ્યો છે. તેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નાયકા ડેમ છે એની પાણીની સપાટી હાલ માત્ર 5 ફૂટ જેટલી જોવા મળી રહી છે. આ ઉપરાંત ચોટીલા તાલુકાના અન્ય જે બે ડેમો છે, આ બે ડેમોમાં પણ જે પાણી છે ડેડ વોટર જેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક આગામી સમયમાં આકરો ઉનાળો છે એને લઈ અને ખાસ કરીને સુરેન્દ્રનગર સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં જે પાણીની છે, પીવાના પાણીની વિકટ સ્થિતિ સર્જાય તેવા એંધાણ વર્તા રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક નર્મદાનું જે પાણી છે એ આ ડેમોમાં ઠાલવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો નર્મદાનું પાણી આ ડેમોમાં આપવામાં નહીં આવે તો આગામી સમયમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીની વિકટ સ્થિતિ સર્જાવાના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. અક્ષય જોશી, News18 Gujarati, નાયકા.
સુરતની કાપોદ્રા પોલીસે ફરી ખાખીને શમસાર કરી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મહિલા પીએસઆઈ, એએસઆઈ તેમજ એક સાગરીત લાંચ લેતા ઝડપાયા. 69,000ના પગારદાર મહિલા પીએસઆઈ અને તેમના બે સાગરીત 63,000ની લાંચ લેતા ઝડપાયા. પૈસાની લેતી દેતીની અરજી બાબતે ફરિયાદી પાસે 63,000 માંગ્યા હતા. અરજીની તપાસ પીએસઆઈ મધુ રબારી કરતા હતા. પીએસઆઈ મધુ રબારીના રાઇટર તરીકે નવનીત કુમાર જેઠવા ફરજ બજાવતા હતા. ફરિયાદી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં થયેલ અરજીને લઈને પૈસા અપાવવા પીએસઆઈ દબાણ કરતા હતા. દબાણ ઓછું કરવા પીએસઆઈએ લાંચ માંગી હતી અને ફરિયાદી પૈસા આપવા માંગતા ન હોવાથી એસીબીને જાણ કરી હતી. વડોદરા એસીબીએ પીએસઆઈ વતી લાંચ લેવા આવનાર ખાનગી વ્યક્તિ માનસિંગ સિસોદિયાની 63,000 રોકડ સાથે ધરપકડ કરી. માનસિંગે પીએસઆઈ મધુ રબારી અને નવનીત જેઠવાનું નામ એસીબી સમક્ષ જણાવ્યું, જેના આધારે એસીબીએ પીએસઆઈ મધુ રબારી અને એસઆઈ નવનીત કુમારની પણ ધરપકડ કરી.
જિલ્લાના ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ ઉપસ્થિત રહ્યા. દરમિયાન નવ પલ્લવિત ગુજરાત સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો અને જેમાં રાજ્યમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનાર 6 વ્યક્તિ વિશેષને ગુજરાત ગરિમા એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં દેવાંશી રાણા, જેમણે પેરા સ્વીમર તરીકે રાષ્ટ્રીય કક્ષાએ સુવર્ણ ચંદ્રક મેળવ્યો છે, અને ઓમ જિગ્નેશ વ્યાસ, જે યુવા સાહિત્યકાર છે. ડોક્ટર રાહુલ કુમાર પડવાલ, જેઓ કે દાહોદમાં સ્ત્રી રોગ નિષ્ણાત તરીકે સેવા આપે છે. ભીખુભાઈ પટેલ, જે વલ્લભ વિદ્યાનગર સ્થિત ચારુતર વિદ્યા મંડળના અધ્યક્ષ છે. હરેશ ઠક્કર, જે કચ્છમાં હાઈટેક બાગાયત ખેતીના પ્રણેતા છે. ડોક્ટર પ્રભુદાસ પટેલ, કે જેઓ 36 વર્ષની શિક્ષણ કારકિર્દી ધરાવે છે, અને આ તમામ લોકોને ગુજરાત ગરિમા એવોર્ડ અપાયા. એસટી બસ સ્ટેશનમાં જળ વગરના નળ. કાળઝાળ ગરમીમાં બસ સ્ટેશન પર પ્રવાસીઓને નથી મળતું પાણી. સ્થિતિ એવી છે કે ભર બપોરે લોકોને પૈસા ખર્ચીને પાણી ખરીદવું પડે છે. બસ સ્ટેશન પર પાણીની પરબ તો છે, નળ છે, પરંતુ પાણી નથી. જો કે ન્યૂઝ 18ને જ્યારે આ અંગે બસ સ્ટેશનના અધિકારીને અમે જ્યારે પૂછવાનો પ્રયત્ન કર્યો તો તેમણે કહ્યું કે સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આવી જશે.
પાણીના
આ પાણી નથી પીવામાં, જવું કેમનું?
કયા ગામથી તમે આવો છો?
જામનગરથી.
કેવી તકલીફ પડે અત્યારે ઉનાળો છે?
તકલીફ તો પડે ને, આ ગળા સુકાઈ જાય માણસ, કોકને બીમારી હોય તો શું કરે?
રાજકોટ એસટી બસ સ્ટેશનમાં અનેક લોકોને તરસ્યા રહેવું પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. ભાઈ, શું કહેશો, અત્યારે અહીંયા પાણી નથી આવી રહ્યું, અત્યારે વેચાતું પાણી લેવું પડે, કેવી તકલીફ?
પાણી વેચાતી બોટલ લેવી પડે 20 રૂપિયાની.
કેટલો ખર્ચો થતો હોય છે, શું તકલીફ પડતી હોય છે? ખાસ કરીને પાણીની વ્યવસ્થા હોવી જોઈએ ખરી?
પાણી હોવી જોઈએ પણ નથી તો શું થાય? અત્યારે તંત્ર સૂતું છે તો અમે શું કરીએ?
હા, અહીં કેટલા કેટલા રૂપિયાની બોટલ હોય છે?
20 રૂપિયાની, બહાર 10ની મળે, અંદર 20 રૂપિયાની મળે.
ચોક્કસથી ભાઈ, શું કહેશો, અત્યારે નળમાં પાણી નથી આવી રહ્યું, કેવી તકલીફ પડે છે?
તકલીફ તો તમે કયો એમ કે ઉનાળો એવો હોય, બધાને નાના માણસો અમુક પૈસા ન લેતા હોય, પાણી લઈને પરેશાન શું કરે? 20 રૂપિયા ખર્ચીને લઈ આવે. પાણીની વ્યવસ્થા હોવી જ જોઈએ ને.
હા, એ પાણીની વ્યવસ્થા હોવી જોઈએ ખરી? ચાલુ. હા, ખાસ કરીને અહીંયા જે છે લોકો છે તે પાણી માટે આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે નળ છે, નળમાં જે છે એ જળ નથી આવી રહ્યું. ખાસ કરીને આ જે નળ છે તે જળ વગરના નળ કહી શકાય. લોકો છે તેમને વેચાતું પાણી લેવું પડી રહ્યું છે. હું સીધા જ દ્રશ્યો બતાવવા માંગીશ કે આજે રાજકોટ એસટી બસ સ્ટેશન છે ત્યાંના દ્રશ્યો છે. અહીંયા નળ તો છે પરંતુ નળમાં પાણી જ નથી આવી રહ્યું, જેથી કરીને લોકોને જે છે તે વેચાતી પાણીની બોટલ લઈ અને જે છે એ મજબૂર થવું પડતું હોય છે. રાજકોટ એસટી બસ સ્ટેશન એ આમ તો જે છે એ સૌરાષ્ટ્રના અનેક લોકો છે તે અહીંયા આવતા હોય છે. દિવસ દરમિયાન હજારો મુસાફરો આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાણીની સુવિધા છે તે અભાવ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ બેન છે, આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે નાના બાળક સાથે આવ્યા છે. અત્યારે ભર ઉનાળો છે, આક્રમક ગરમી પડી રહી છે, આમ છતાં પણ ક્યાંક પાણી નથી આવી રહ્યું. પાણીના અભાવે જે છે એ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અનેક લોકો છે તે અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને એસટી વિભાગ દ્વારા તાત્કાલિક અહીંયા પાણી શરૂ કરવામાં આવે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
Kankaria lakefront ખાતે આવેલું બાલવાટિકા બાળકો અને પરિવારો માટે લોકપ્રિય મનોરંજન સ્થળ હવે નવા રંગરૂપમાં જોવા મળશે. અમદાવાદ મનપા દ્વારા 22 કરોડ રૂપિયાના ખર્ચે પીપીપી ધોરણે રીડેવલપમેન્ટ, મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરવામાં આવી રહ્યું છે. બાલવાટિકામાં 22 નવી અને આકર્ષક એક્ટિવિટીઝ ઉમેરવામાં આવી છે અને આ સાથે બાલવાટિકાની એન્ટ્રી ફીમાં પણ વધારો થશે. હવે 50 રૂપિયા નક્કી કરાઈ છે ફી, જ્યારે કે વિવિધ એક્ટિવિટીઝની ટિકિટના દર 60 રૂપિયાથી 450 રૂપિયા સુધી રહેશે.
જૂની જે બાલવાટિકા હતી, 1956થી આની શરૂઆત થઈ હતી. એનો 3 રૂપિયાનો દર હતો, જેની અંદર ફક્ત કોઈન હાઉસ અને કાચઘર, આ બે જ ખાલી પેઇડ એક્ટિવિટીઝ હતી. આ વખતે નવીનીકરણ બાદ અમદાવાદના નાગરિકોને નવું નજરાણું મળે એ માટે 50 રૂપિયા એની એન્ટ્રી ફી રાખવામાં આવી છે, જેની અંદર 6 એક્ટિવિટીઝ અંદર જે છે, કોઈન હાઉસ, કાચઘર, shoe house, landscape garden, selfie zone ને ગ્લો સ્ટેશન, આ 6 એક્ટિવિટીઝ આ એન્ટ્રી ફીમાં ફ્રી રાખવામાં આવી છે. આ સિવાયની 21 એક્ટિવિટી પેઇડ એક્ટિવિટીઝ છે, જેના દર 60થી લઈને 450 રૂપિયા સુધીના છે.
આપને પહેલેથી જ આખી આખી આ બાલ વાટિકા છે, હું આપને બતાવવાનો પ્રયાસ કરીશ. અલગ અલગ કિડ્સ માટેની જે ગેમ ઝોનિંગ હોય, પછી અલગ અલગ જે મિરર છે, સેલ્ફી ઝોન છે, એ તમામ જે એક્ટિવિટીઓ છે, એક્ટિવિટી છે અહીં ઊભી કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે 22 અલગ અલગ જે એક્ટિવિટી ઊભી કરવામાં આવી છે, તેની અંદર ડાયનાસોર ટ્રેક છે, હરણ ટ્રેન છે, happy ring, express warrior, royal rides, તે રોબોટ, રોયલ રાઇડ્સ, રોબોટ્સ, સાથે જ કહી શકાય jumping adventure, dinosaur park, butterfly, lazy river, Bhool Bhulaiyaa, VR reality zone, flighting theatre, meter maze સાથે તમામ અલગ અલગ જે એડવેન્ચર રાઇડ છે, સેલ્ફી ટાવર છે, એવી અલગ અલગ જે કહી શકાય, જોઈ શકો છો કે અલગ અલગ મિરર મેજિક છે, ફ્લાય થિયેટર છે, એવી અલગ અલગ જે કહી શકાય કે 22 જે અલગ અલગ જે એક્ટિવિટીઓ છે તે અહીં થવાની છે. અલગ અલગ ફી છે નિર્ધારિત કરવામાં આવી છે અને આપણે હું બતાવવાનો પ્રયાસ એટલા માટે કરી રહ્યો છું, કદાચ આપના બાળકોને અહીં લઈને આવો તો આપણે અલગ જ એક નવો અનુભવ છે એ બાલવાટિકામાં આપને અહીં થવા જઈ રહ્યો છે. ખાસ કરીને જે બાલવાટિકાની નવી જ એક રૂપ છે તે મહાનગરપાલિકા દ્વારા બનાવે છે. પીપીપી ધોરણે 22 કરોડના ખર્ચે આખો આ પ્રોજેક્ટ છે તે અહીં તૈયાર કરવામાં આવી રહ્યો છે. કેમેરા નિલેશ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ 18, અમદાવાદ.
મદ્રેસામાં મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન. મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે આવી છે. પોલીસની તપાસ. ધારીના હિમ ખીમડીપરા વિસ્તારમાં આવેલ મદ્રેસામાં શંકાસ્પદ ગતિવિધિ.
મૌલાના અંગે તપાસનો ધમધમાટ. મોબાઈલમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયામાં ગ્રુપ મળી આવ્યા છે. મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીઝ શેખ પાસે મૂળ રહેઠાણ અંગે કોઈ પુરાવા નથી અને એસઓજીની ટીમ દ્વારા મોબાઈલ કબજે લઈ તપાસ હાથ ધરાઈ છે. પૂછપરછ દરમિયાન મૌલાના અમદાવાદના જુહાપુરાનો રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. કેટલા સમયથી રહેતો હતો, અત્યાર સુધી અહીં કોણ કોણ આવતું હતું, પાકિસ્તાનમાં કોના કોના સંપર્કમાં હતા, સમગ્ર તપાસ ઉપર એસપી સંજય ખરાત સુપરવિઝન કરી રહ્યા છે. તો અમરેલીમાં મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન સામે આવ્યું છે અને પોલીસનો જે ધમધમાટ અત્યારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે તેના આધારે આ મૌલાનાની પૂછપરછ કરવામાં આવી તો તેનું કનેક્શન, કારણ કે કેટલાક ગ્રુપમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ગ્રુપ પણ મળી આવ્યા છે જેમાં તે એક્ટિવ હોઈ શકે છે. હવે કોની સાથે ચર્ચા કરતો હતો, વાતચીત કરતો હતો, કયા મુદ્દાને લઈને એ ગ્રુપમાં એક્ટિવ હતો તે અંગે તપાસ ચાલી રહી છે. તો મદ્રેસામાં મૌલાના જે હતો તેનું પાકિસ્તાન કનેક્શન, મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે હવે પોલીસ તપાસ કરી રહી છે, તમામ પુરાવા એકઠા કરી રહી છે. તો હિમખીમડીપરા વિસ્તારની આ વાત છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા રાજન પાસેથી. જી રાજન, આ મૌલાના પોલીસના હાથે કેવી રીતે ચડ્યો અને શું શંકાસ્પદ ગતિવિધિ કઈ લાગી રહી છે?
સંધ્યા, સમગ્ર જે પહેલગામ હુમલા બાદ જે રીતે સમગ્ર ગુજરાતમાં પોલીસ દ્વારા પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓને શોધખોળ ચાલી રહી છે, તે અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા પણ આવા શંકાસ્પદ લોકોને ઓળખવા માટેની એક કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં ધારી તાલુકાના હિમચીમડી પાસેથી આ વ્યક્તિ મળી આવ્યો છે. અને સૌથી મોટી શંકાસ્પદ બાબત એ છે કે તેમના સોશિયલ મીડિયા પર પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના કેટલાક ગ્રુપો પણ હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર મામલે પોલીસ તપાસ ચલાવી રહી છે.
જી, અને જે મોબાઈલમાં કેટલા ગ્રુપમાં તે એક્ટિવ હોય તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે. પાકિસ્તાન અફઘાનિસ્તાન સાથે ક્યાંક એનો સંપર્ક હોઈ શકે છે ત્યાં?
જી બિલકુલ, કારણ કે સૌથી મોટી શંકાસ્પદ બાબત એ છે સંધ્યા કે તેમના મોબાઈલના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં આ પ્રકારના શંકાસ્પદ ગ્રુપો મળી આવ્યા છે અને પોલીસ આ સમગ્ર મામલે ઝીણવટપૂર્વકની તપાસ કરી રહી છે.
જી, આ સાથે તેના રહેઠાણના પણ એવા કોઈ પુરાવા નથી મળી આવ્યા જેના કારણે પોલીસની આશંકા વધારે ગહેરી થઈ રહી છે.
બિલકુલ સંધ્યા, કારણ કે જે રીતે આધાર કાર્ડ, પાન કાર્ડ કે કોઈ પણ પુરાવા હોવા જોઈએ તે પણ બધા શંકાસ્પદ છે. તેમના પ્રોપર કોઈ પુરાવા હજુ સુધી પોલીસને હાથ નથી લાગ્યા અને તેના અનુસંધાને જ આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી છે સંધ્યા.
જી, તો રાજન, એવી કોઈ માહિતી મળી છે કે બહારથી આવ્યો હોઈ શકે છે અથવા તો પહેલેથી ગુજરાતમાં જ રહેતો હતો ને કદાચ એવી કોઈ એક્ટિવિટી કરતો હોય અથવા તો કયા પ્રકારની એક્ટિવિટી કરતો હોય એ અંગે કોઈ સ્પષ્ટતા?
સંજય, હજુ સુધી સમગ્ર માહિતી બહાર નથી આવી, પરંતુ પોલીસ દ્વારા આ જ મામલે તપાસ કરવામાં આવી રહી છે કે છેલ્લા કેટલા વર્ષથી અમરેલી જિલ્લામાં છે અથવા તો તાજેતરમાં આવ્યો છે અથવા તો અન્ય કોઈ નામે અગાઉ રહેતો હતો કે કેમ. આ પ્રકારની જે સમગ્ર બાબતો છે તેની ઝીણવટપૂર્વકની તપાસ ચાલી રહી છે.
જી રાજન, કારણ કે પહેલા પણ એવા એક્ઝામ્પલ આપણને મળી ચૂક્યા છે કે જે આતંકીઓ હોય છે તેના સ્લીપર સેલ્સ પણ કામ કરતા હોય છે. શું પોલીસ એવી દિશામાં પણ તપાસ કરી રહી છે?
અત્યારે હાલ જે એસઓજીની ટીમ છે તેમના દ્વારા આ વ્યક્તિ પાસેથી મોબાઈલ છે તે કબજે કરવામાં આવ્યો છે અને ખાસ તો તેની તપાસ કરવામાં આવશે. પૂછપરછ દરમિયાન આ મૌલાના અમદાવાદના જુહાપુરાનો રહેવાસી હોવાનું તેમણે જણાવ્યું છે, પરંતુ આ સાચી વાત છે કે ખોટી છે તે પોલીસ તપાસ કરી રહી છે. અને જે રીતે સોશિયલ મીડિયામાંથી તેના એકાઉન્ટ મળી આવ્યા છે, તે કેટલા ગ્રુપમાં એડ હતો, તો એમની પણ પોલીસ તપાસ થશે કે એમના ગ્રુપ થ્રુ આ વ્યક્તિએ કોઈને કોઈ મેસેજ કર્યા છે અથવા તો કોઈ મેસેજ રિસીવ કર્યા છે કે કેમ, તેની પણ તપાસ ચાલી રહી છે.
જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આપ જોઈ શકો છો, આ મૌલાનાની આ તસવીર પણ સામે આવી છે. જો કે તેવું કહી રહ્યો છે કે અમદાવાદના જુહાપુરાનો રહેવાસી છે. અમરેલી કેવી રીતે પહોંચ્યો, ત્યાં એ મૌલાના કેવી રીતે બન્યો અથવા તો તે કયા પ્રકારની ગતિવિધિ ત્યાં કરતો હતો, શું માઇન્ડ વોશ કરતો હતો લોકોનું, આ શંકા એટલા માટે પોલીસને જઈ રહી છે, એસઓજીને જઈ રહી છે, કારણ કે તેના મોબાઈલની જે સોશિયલ મીડિયાની ગતિવિધિઓ કંઈક એ પ્રકારની લાગી રહી છે. પાકિસ્તાન અને અફઘાનિસ્તાનનું કંઈક કનેક્શન તેની સાથે હોઈ શકે, કારણ કે એવા ગ્રુપમાં તે એક્ટિવ હતો, એ ગ્રુપ પણ મળી આવ્યા છે. હવે પોલીસ એ અંગે પણ તપાસ કરી રહી છે કે કયા પ્રકારની ચેટ આ ગ્રુપમાં તેણે કરી છે અથવા તો આ ગ્રુપમાં કયા પ્રકારનું સાહિત્ય નાખવામાં આવતું હતું.